હાલ્યો તાંડો આખો ઉડાડજો. હાલ્યો અહીંયા અડાડો. એવું જ કરતા તમારી પાછળ મૂકો, તમારી પાછળ ઓલા ટાંકી પાસે મૂકી. કદાચ ખમકારો કરી દેખાડ્યા છે એક વખત. ખમા તો કે છે ને બાપ આપણને.
ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો ભાઈ? આપણે પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આ વિડીયો આપણે ભાઈ ધમાકેદાર લઈને આવવાનું છે, કેમ કે તમને ટાઇટલ જોઈને તો તમને ખબર જ છે ભાઈ, આજે પણ આપણા મિત્રના શાળાના ઘરે લીલ પરણાવવાનું કામ છે, તો ભાઈ ત્યાં જવાનું છે. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, આખરે જોરદાર બનાવવાનો છે વિડીયો. અને અમારા જોહીબેને વેકેશન પડી ગયા છે. શું કહો બેન, વેકેશન પડી ગયું? કેટલા દિવસનું?
બે દિન.
બસ? તો અત્યારે બાળ મંદિર જવાનું? તો તારે
મારે નિશા આજ રજા હે.
રજા છે, ભાઈ જવાનું હજુ? તો ભાઈ એકને જવાનું છે ને એકને પડી ગયું છે વેકેશન. તો ચાલો ભાઈ, આપણે તો અત્યારમાં જવાનું છે ભાઈ કામે લીલ પરણામમાં. તો તમે કન્ટિન્યુ બના રહેજો ભાઈ, જોરદાર અને મજા આવવાની છે ભાઈ. તો કેવું રહે જોઈએ. આજે અમારા ગામની અંદર છે અને આના પહેલાંનો જે વિડીયો હતો લીલનો એ તો આપણે બહારગામ ગયા હતા મિત્રને ત્યાં, અને આ છે આપણા ગામની અંદર આપણા મિત્રના શાળાના ઘરે છે. તો ચાલો તમે કન્ટિન્યુ બને રહેજો. ચાલો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ લીલ પરણાવવાની છે ત્યાં કણે. અને આપણે આવી ગયા છીએ પહેલાં તો રસોડા વિભાગમાં થોડું ઘણું કામગીરી કરી છે આડીવડી. જો ભાઈ રસોડા વિભાગમાં છીએ, કમ્પ્લીટ થઈ ગયું છે બધું. અહીંયા રસોડા વિભાગ છે, થઈ ગયું છે બધું કમ્પ્લીટ. બસ તમે કન્ટિન્યુ બન્યા રહેજો, મસ્ત મજાને મજા આવવાની છે ભાઈ. હજુ તો રસોડા વિભાગમાં છીએ એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
મુહૂર્ત નક્ષત્ર ગ્રહ લગ્નાધિદેવતા ઓમ મહાતિથિ સહ તિથિકરણ ચ મુહૂર્તે સ નક્ષત્ર સ ગ્રહ સાધિદેવતા ઓમ દુર્ગા પાંચાલ્ય ઓમ ઇન્દ્રપુર હરિ ઓમ ઇન્દ્રપુરંગા વિશ્વદેવા ઇન્દ્રપુરંગા મરુદગણા મહેશ્વરી પુરંગા ઉમામતર અરુંધતી પુરંગ એકપત્ન્યા વિષ્ણુપુરંગા સર્વદેવા ઓમ મહાબ્રાહ્મણમ જ સર્વદેવા ઓમ બ્રાહ્મણ બ્રાહ્મણમ જ સરસ્વતીય શ્રદ્ધા મેધા ભગવતી કાત્યાયની શ્રદ્ધા ભગવતી મહેશ્વરે ભગવતે રુદ્રે કરે ભગવતે રુદ્રે કરે ભગવતે દોષે કરે ભગવતે દોષે કરે ભગવતે વિઘ્ન વિનાયક સર્વકુલ દેવતા સર્વગ્રામ દેવતા પ્રિયદાન નમઃ.
પ્રિયંતામ. પ્રિયતામ. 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 પ્રિયંતામ. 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 પ્રિયતામ. પ્રિયતામ. પ્રિયતામ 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 પ્રિયંતામ.
હાથ ચમચી ભરીને જમીન ઉપર ખાલી કરી દો. હતા જ બ્રહ્મદીપઃ
હતાશ્ચ પરિબંધનિઃ ભવામૃષિનગ્રકર્તાઃ સર્વ
હતા જ વિઘ્નકર્તાઃ સંત પાર ભાવંતુ યંતુ સામ્યંતુ ઘોરાણી સામ્યંતુ પાપાની સામ્યંતુ તિતયઃ.
સામ્યંતુ ઘોરાણી સામ્યંતુ પાપાની સામ્યંતિ નિત્તય.
પાછો આવડો એ નો એવું જ કરતા તમારી પાછળ તમારી પાછળ ઓલા ટાંકી પાસે ટાંકી પાસે મૂકી
તો ભાઈ જમવાનું ચાલુ થઈ ચૂક્યું છે, મસ્ત મજા.
આ ઉપર મૂકી દો. ટાંકી ઉપર રહેશે રહેશે એની ઉપર પાટલા ઉપર તમારે થાળી
સ્વાહા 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 સ્વાહા
ગણપતયે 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 વાહ. જે નીચે મૂકી દે.
ચાલો ભાઈ ફાઇનલી ખાવા બેસી ગયા છીએ.
બંને
જમવામાં ભાઈ જો મસ્ત મજાના લાડુ છે, દાળ છે, શાક છે. અમારા બેન ખાવા બેસી ગયા. હાલો ખાવા એમ તો કે હે ખાવાનું જ કે નહીં કેવું? તો ચાલો ભાઈ અમે બેસી જઈએ છીએ જમવા માટે. હું અને મારા ભાઈબંધ છે ભાઈ, બેસી ગયા છીએ જમવા. તો ચાલો બધા જમવા.
શીર્ષે પશુપતય સ્કંદય શર્વાય પુષ્ટે વિશ્વરૂપાય નમઃ. પુચ્છે ત્રંબકાય નમઃ. પુચ્છોપરે ઓમ મહાભૈરવાય નમઃ. ક્ષુરે કર્પાદિને નાભયો શૂલપાણ્યે નમઃ. કુક્ષાય ઈશાનાય નમઃ. શૃંગાય નીલગ્રીવાય નમઃ. ગ્રીવાય મહિષાય નમઃ. સર્વાંગે બે દેરાણી જેઠાણી વાછડીને એ રીતના હાથ ફેરવતા હવે. હરિ ઓમ ગૌરીય નમઃ શીર્ષે, પાર્વતીય નમઃ લલાટે, ગંગાય નમઃ નેત્રાય, કાલિગ્ને નમઃ નાસિકાય, મહાદેવાય નમઃ મુખે. પેલા અવાજ કાઢો, લાડવા ખાધા અહીંયા તાણો લાજ નહીં, અવાજ કાઢો. હાલો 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 હાલો. આમ ફેરવી નાખો. માં ત્યાં ઉભા રહી જાઓ તમારી જગ્યાએ.
સ્વાહા.
હરે માધવાય હરે ગોવિંદાય હરે ઈશ્વરાય
વાય નમઃ સ્વાહા. અય નમઃ સ્વાહા. નમઃ સ્વાહા.
ચાલો એ સમતલના પવિત્ર કૃતાય
સ્વાહા.
ઇદમ પિંડમ દદામ્યહમ.
દદામ્યમઃ.
જેને પગે લાગવાનું હોય ને આવવાનું ચાલુ રાખજો હો તમારું ભાઈ.
હાલો પગે લાગી લેજો તમે બધા. લાગવાનું બાકી હોય આવી જાઓ. હાલો પગે લાગવા.
ઇદમ પિંડમ દદામ્યહમ.
નમઃ.
ઇદમ પિંડમ દદામ્યહમ.
ઇદમ પિંડમ દદામ્યમઃ.
ઓલે કોણ મહેમાન ને બધાય નવાઈ ગઈ.
ઇદમ પિંડમ દદામ્યમઃ. ઇદમ પિંડમ દદામ્યમઃ. ઇદમ પિંડમ દદામ્યમઃ. ઇદમ પિંડમ દદામ્યમઃ.
હા કર હાલે.
આવ્યો જયદીપ આવ્યો? ક્યાં છો?
છે.
એ હા.
લે ભાઈ દિનેશભાઈ, મુનાભાઈ, વીઆઈ ભાઈ, જો તારું કામ થઈ ગયું, ખમકારો કરી દેખાડ્યા એક વખત. ખમા તો કે છે ને બાપ આપણને. લે હાલ. ઓલે બે બેનો કઈ આવીને કે આને ચાંદલો કર દે. હાલે કાજલ વી આગળ ચાંદલો કર દે. આ રે ચાંદલો ચોખા કર દે.
આજ કી જય.
બોલીએ શ્રી હુરાપુરા દાદાની બોલીએ જય રામચંદ્ર ભગવાન કી, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, સત્ય સનાતન ધર્મ કી કષ્ટ.
જય. આજ કી જય. જય. તન જય. દદામ્યમઃ.
ઇદમ પિંડમ દદામ્યહમ.
દદામ્યમઃ.
જેને પગે લાગવાનું હોય ને આવવાનું ચાલુ રાખજો હો તમારું ભાઈ.
હાલો પગે લાગી લેજો તમે બધા. લાગવાનું બાકી હોય આવી જાઓ. હાલો પગે લાગવા.
ઇદમ પિંડમ દદામ્યહમ.
નમઃ.
ઇદમ પિંડમ દદામ્યહમ.
ઇદમ પિંડમ દદામ્યમઃ.
ઓલે કોણ મહેમાન ને બધાય નવાઈ ગઈ.
ઇદમ પિંડમ દદામ્યમઃ. ઇદમ પિંડમ દદામ્યમઃ. ઇદમ પિંડમ દદામ્યમઃ. ઇદમ પિંડમ દદામ્યમઃ.